હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો ટ્રેન your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો ગુજરાત રાજ્યની અંદર આવેલી જે દરેક GMERS કોલેજ છે, એટલે કે એમબીબીએસની અર્ધ સરકારી કોલેજ છે, એમાં આપણે કેટલા પ્રકારની ફી છે, આપણે સંપૂર્ણ દરેક ફીની માહિતી મેળવીશું. એટલે કે ટ્યુશન ફી છે, પછી મેનેજમેન્ટ કોટાની ફી છે. એટલે કે GMERS કોલેજમાં આમ મેનેજમેન્ટ કોટાની એક પણ સીટ નથી, પણ જે એનઆરઆઈ કોટાની સીટ છે એ પ્રથમ રાઉન્ડમાં ખાલી રહે, પછી એને મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવે છે. એટલે કે પહેલી ત્રણ કોલેજ છે, જેમ કે GMERS સોલા અમદાવાદ, પછી GMERS ગાંધીનગર અને GMERS વડોદરા. આ ત્રણ કોલેજમાં માત્ર એનઆરઆઈ કોટાની સીટ ભરાય છે, બાકી રહેલી કોલેજમાં ખાલી રહે છે, એટલે એને મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવે છે. તો મેનેજમેન્ટ કોટાની ફી હોય, પછી હોસ્ટેલની ફી હોય, પછી યુનિવર્સિટીની ફી હોય, યુનિવર્સિટીની પરીક્ષાની ફી હોય, પછી મેસ ફી એટલે કે જમવાની ફી હોય, પછી તમારી કોઈ અધર ફી હોય, જેમ કે એનરોલમેન્ટ ફી હોય, હોસ્ટેલ ડિપોઝિટ હોય, જીમખાનાની ફી હોય. પણ જે GMERS અને ગવર્મેન્ટ કોલેજમાં તો મેક્સિમમ સમાન જ રહેશે કે ટ્યુશન ફી કેટલી છે, મેનેજમેન્ટ કોટાની ફી છે, હોસ્ટેલ ફી, આ બધું સમાન જ રહેશે. પણ ખાસ તમારે જે આગળનો પ્રાઇવેટ વીડિયો આવે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, એમાં સંપૂર્ણ બધું જ અલગ અલગ હશે, તો એ વીડિયો તમારે ખાસ જોવાનો છે. અને આની પહેલાં આપણે ઓલરેડી ગવર્મેન્ટ કોલેજનો વીડિયો બનાવ્યો છે, તમે ના જોયો હોય તો મેડિકલ એડમિશન પ્રક્રિયા બે હજાર પચીસ નામના પ્લેલિસ્ટમાં જઈ અને એ વીડિયો તમારે ખાસ જોવાનો છે. અને તમે કટ ઓફનો વીડિયો પણ ના જોયો, તમારે જોવાનો છે. આપણે દરેક ચાલીસ કોલેજનું કટ ઓફ આપ્યું છે અને આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ આપી દઈશું, તો તમારે દરેક કોલેજનું તમને કટ ઓફ મળી જાય કે બે હજાર પચીસમાં તમને કેટલા માર્ક્સે કઈ કોલેજમાં કઈ કેટેગરીમાં એડમિશન મળી શકે છે. તો ચલો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો છે પહેલી GMERS કોલેજ, જેનું નામ છે GMERS કોલેજ, જે સોલા અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ કે ટ્યુશન ફી છે એ ત્રણ લાખ પંચોતેર હજાર છે દરેક GMERS કોલેજમાં. પછી મેનેજમેન્ટ કોટાની ફી છે એ બાર લાખ છે અને હોસ્ટેલની ફી છે એ બાર હજાર છે. પછી આપણે અહીંયા ખાલી બે જ ડિફરન્સ હશે, એક તો તમારી યુનિવર્સિટી ફી, પરીક્ષાની ફી અને અહીંયા જમવાની મેસ ફી અલગ અલગ હોઈ શકે છે. બીજું બધું તો જે ઉપરની ત્રણ છે તો સેમ જ હશે. તો યુનિવર્સિટી ફી છે એકસો ને પચીસ રૂપિયા, પછી પરીક્ષાની ફી છે બારસો ને પચીસ રૂપિયા અને મેસ ફી છે એ છત્રીસ હજાર છે, પણ અહીંયા વાર્ષિક છે એટલે મહિનાની તમે ત્રણ હજાર ગણી શકો છો. છત્રીસ ભાગ્યા બાર એટલે અહીંયા ત્રણ ત્રણ હજાર સમથિંગ તમારી મેસ ફી થાય છે મહિનાની, પણ વાર્ષિક છત્રીસ હજાર છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ, જે બીજા નંબરની કોલેજ છે GMERS, જે ગોત્રી વડોદરામાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો ટ્યુશન ફી તો સમાન જ છે ત્રણ લાખ પંચોતેર હજાર, મેનેજમેન્ટ કોટાની ફી બાર લાખ રૂપિયા, હોસ્ટેલ ફી બાર હજાર, પછી યુનિવર્સિટી ફી છે એ ચાર હજાર એકસો ને એંસી રૂપિયા, પછી પરીક્ષાની ફી પાંચ હજાર ત્રણસો ને નેવું રૂપિયા, મેસ ફી છે એ તમારે ત્રણથી ચાર હજાર વચ્ચે સમથિંગ હોઈ શકે છે, કોઈ વેબસાઇટ પર જાહેર કર્યું નથી. આગળ આપણે જોઈએ તો કે જે ત્રીજા નંબરની કોલેજ છે જેનું નામ છે GMERS ગાંધીનગર. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી છે એ ત્રણ લાખ પંચોતેર હજાર, પછી મેનેજમેન્ટ કોટાની ફી બાર લાખ રૂપિયા, હોસ્ટેલ ફી બાર હજાર રૂપિયા, પછી યુનિવર્સિટીની ફી એકસો ને પચીસ રૂપિયા, પરીક્ષાની ફી બારસો ને પચીસ રૂપિયા અને જમવાની ફી છે એ અહીંયા ફિક્સ છે ત્રણ હજાર રૂપિયા, જે તમારી માસિક એટલે કે મહિનાની ફી હશે.
આગળ આપણે ચોથા નંબરની કોલેજ જોઈએ તો કે જે GMERS કોલેજ ધારપુર પાટણમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી ત્રણ લાખ પંચોતેર હજાર, પછી મેનેજમેન્ટ કોટાની ફી બાર લાખ રૂપિયા. અહીંયા હોસ્ટેલની ફી છે એ છ હજાર છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. દરેક કોલેજમાં બાર હજાર ફી છે, અહીંયા માત્ર છ હજાર જ ફી છે. પછી યુનિવર્સિટીની ફી છે એ સો રૂપિયા, પછી પરીક્ષાની ફી પાંચ હજાર એકસો ને દસ રૂપિયા, પછી જમવાની ફી છે એ પણ અહીંયા ઓછી છે, ચોવીસો રૂપિયા છે માત્ર મહિનાની, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બધે ત્રણ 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 હજાર આસપાસ મેસ ફી છે. તો આગળની કોલેજ આપણે જોઈએ પાંચમા નંબરની કોલેજ, જેનું નામ છે GMERS હિંમતનગર. તો એમાં આપણે ફી જોઈએ તો ટ્યુશન ફી ત્રણ લાખ પંચોતેર હજાર, મેનેજમેન્ટ કોટાની ફી બાર લાખ રૂપિયા, પછી હોસ્ટેલ ફી બાર હજાર રૂપિયા, યુનિવર્સિટીની ફી બારસો ને સાઠ રૂપિયા, પરીક્ષાની ફી પાંચ હજાર એકસો ને પાંસઠ રૂપિયા અને જમવાની મેસ ફી છે એ ત્રણ હજારથી ચાર હજાર મહિનાની એટલે કે માસિક હોઈ શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ છઠ્ઠા નંબરની કોલેજ, જેનું નામ છે GMERS જુનાગઢ. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી છે ત્રણ લાખ પંચોતેર હજાર, મેનેજમેન્ટ કોટાની ફી બાર લાખ રૂપિયા, હોસ્ટેલ ફી બાર હજાર રૂપિયા, પછી યુનિવર્સિટીની ફી સાતસો ને ચાલીસ રૂપિયા, પરીક્ષાની ફી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. જે મેસ ફી છે જમવાની એ વાર્ષિક છત્રીસ હજાર છે, એટલે કે મહિનાની તમે અહીંયા ત્રણ હજાર ગણી શકો છો, પણ આ વાર્ષિક અહીંયા છત્રીસ હજાર તમારે સ્ટાર્ટિંગમાં આપી દેવાના છે. પછી હોસ્ટેલ ડિપોઝિટ પાંચ હજાર રૂપિયા છે, જે તમને MBBS પૂર્ણ થાય છે પછી તમને પાછી આપવામાં આવશે. આગળ આપણે જોઈએ એની પહેલાં હજુ સુધી જો તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાય તો જોડાઈ શકો છો. તમને નીટના પરિણામથી લઈને કોલેજ મળવા સુધીનું તમને સંપૂર્ણ ગાઈડન્સ આપવામાં આવશે, એટલે કે તમને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરવામાં આવશે, ત્યાં તમને અહીંયા લખેલી દરેક ડિટેલ આપવામાં આવશે, સ્ટેપ બાય સ્ટેપ સો ટકા માહિતી આપીશ મેડિકલ એડમિશન પ્રક્રિયાની. છતાં પણ તમારો કોઈ પ્રશ્ન હોય તમે પૂછી શકો છો ગ્રુપમાં, તમે કોલ પણ કરી શકો છો, તમને પર્સનલી ગાઈડન્સ આપવામાં આવશે. અને તમને એડમિશન મળી જાય પછી તમને કોઈ શિષ્યવૃત્તિ મળતી હશે તો એનું પણ તમને પ્રોપર ગાઈડન્સ આપવામાં આવશે. હવે તમારે કાઉન્સેલિંગમાં કેવી રીતે જોડાવાનું છે તો અહીંયા જે નંબર આપેલો છે એના પર તમે વોટ્સઅપ પર મેસેજ પણ કરી શકો છો અને કોલ પણ કરી શકો છો. તમારે ત્યાં તમે જોડાઈ શકો છો. અહીંયા નંબર આપેલો છે, તમે નંબર સિલેક્ટ કરી લો કે પંચ્યાસી અગિયાર એકાવન પંચાવન બેતાળીસ. તો આ ખાસ તમારો નંબર છે, એના પર તમારે કોલ અથવા મેસેજ કરવાનો રહેશે વોટ્સઅપ પર. ખાસ તમને સમજણ પડી ગઈ. તો આગળની કોલેજ આપણે જોઈએ તો કે સાતમા નંબરે GMERS કોલેજ, જે જેનું નામ છે GMERS વલસાડ. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી ત્રણ લાખ પંચોતેર હજાર, પછી મેનેજમેન્ટ કોટાની ફી બાર લાખ રૂપિયા, પછી હોસ્ટેલ ફી બાર હજાર રૂપિયા, પછી યુનિવર્સિટીની ફી એકસો ને એંસી રૂપિયા, પછી પરીક્ષાની ફી બે હજાર એકસો ને ત્રીસ રૂપિયા અને મેસ ફી એટલે કે જમવાની ફી માસિક તમારી ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા હોઈ શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ આઠમા નંબરની કોલેજ, જેનું નામ છે GMERS વડનગર. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી ત્રણ લાખ પંચોતેર હજાર, પછી મેનેજમેન્ટ કોટાની ફી બાર લાખ રૂપિયા, હોસ્ટેલ ફી બાર હજાર રૂપિયા, પછી યુનિવર્સિટીની ફી એક હજાર રૂપિયા, પછી પરીક્ષાની ફી પાંચ હજાર એકસો ને પાંસઠ રૂપિયા અને તમારે મેસ એટલે કે જમવાની ફી પાંત્રીસો રૂપિયા તમારે મહિનાની રહેશે.
પછી આગળની કોલેજ આપણે જોઈએ નવમા નંબરની કોલેજ, જેનું નામ છે GMERS પોરબંદર. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી ત્રણ લાખ પંચોતેર હજાર, મેનેજમેન્ટ કોટાની ફી બાર લાખ રૂપિયા, પછી હોસ્ટેલની ફી બાર હજાર રૂપિયા, પછી યુનિવર્સિટીની ફી સાતસો ને ચાલીસ રૂપિયા, પરીક્ષાની ફી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા અને મેસ ફી જમવાની તમારી વાર્ષિક અહીંયા સાઠ હજાર છે, થોડી વધારે છે, પણ એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે કે મહિનાની તમારી અહીંયા પાંચ હજાર પ્લસ ફી છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે મેસ ફી. તો તમે એડમિશન લેતા પહેલાં એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આગળ આપણે જોઈએ તો કે દસમા નંબરની કોલેજ, જેનું નામ છે GMERS મોરબી. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા, પછી મેનેજમેન્ટ કોટાની ફી બાર લાખ રૂપિયા, હોસ્ટેલ ફી બાર હજાર રૂપિયા, યુનિવર્સિટીની ફી ચાર હજાર રૂપિયા, પરીક્ષાની ફી અહીંયા વેબસાઇટ પર આપેલી નથી અને જે તમારી મેસ ફી છે જમવાની તમારી માસિક ત્રણથી ચાર હજાર હોઈ શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ અગિયારમા નંબરની કોલેજ, જેનું નામ છે GMERS રાજપીપળા. તો એમાં આપણે જોઈએ ટ્યુશન ફી ત્રણ લાખ પંચોતેર હજાર, પછી મેનેજમેન્ટ કોટાની ફી બાર લાખ, પછી હોસ્ટેલની ફી બાર હજાર. અહીંયા યુનિવર્સિટીની અને પરીક્ષાની ફી આપેલી નથી વેબસાઇટ પર અને જમવાની ફી તમારે ત્રણથી ચાર હજાર મહિનાની હોઈ શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ બારમા નંબરની કોલેજ, જેનું નામ છે GMERS ગોધરા. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી ત્રણ લાખ પંચોતેર હજાર, પછી મેનેજમેન્ટ કોટાની ફી બાર લાખ રૂપિયા, હોસ્ટેલ ફી બાર હજાર રૂપિયા, અહીંયા યુનિવર્સિટીની ફી આપેલી નથી, પરીક્ષાની ફી પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા અને તમારી મેસ ફી જમવાની એ ત્રણથી ચાર હજાર મહિનાની હોઈ શકે છે. પછી છેલ્લી GMERS કોલેજ જોઈએ, જેનું નામ છે GMERS નવસારી. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા, મેનેજમેન્ટ કોટાની ફી બાર લાખ રૂપિયા, હોસ્ટેલ ફી બાર હજાર, પછી યુનિવર્સિટીની ફી એકસો ને વીસ રૂપિયા, પરીક્ષાની ફી બે હજાર એકસો ને ત્રીસ રૂપિયા, જમવાની ફી ત્રણથી ચાર હજાર મહિનાની હોઈ શકે છે. તો બસ આ જ હતો આપણો GMERS કોલેજની દરેક પ્રકારની ફીનો વીડિયો. આના પછી આપણે પ્રાઇવેટનો વીડિયો લાવીશું, તો ચેનલને તમે અવશ્ય સબસ્ક્રાઈબ કરો. ખાસ તમારો એ વીડિયો છે. ગવર્મેન્ટ અને જીએમઈઆરએસમાં તો બધું સરખું જ છે, ફીઓ મેક્સિમમ ખાલી પરીક્ષાની ફી અને યુનિવર્સિટીની ફીમાં ફેરફાર છે, પણ પ્રાઇવેટમાં બધું જ અલગ અલગ હશે. કોલેજની ફી પણ અલગ અલગ હશે, હોસ્ટેલની ફી પણ અલગ અલગ હશે, મેસ ફીની પણ અલગ અલગ હશે અને કેટલી એક્સ્ટ્રા ફી પણ પ્રાઇવેટ કોલેજમાં હશે. તો એ તમારે ખાસ વીડિયો જોવાનો છે, તો તમારે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનો છે અને દરેક મિત્રો જોડે વીડિયો શેર કરવાનો છે. તો મળીએ આવા કોઈ ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે.